કસલી મોટી છે હો, નાની નથી, મોટી કસલી છે કે એટલે લીંગા આના નાના છે બે.
આમ તો ઈકો
ઈ કે કે ઓલે પણ કઈ ગાલી તો મેં પકડી તો ઈ બીવા મળી તો કે તો કે ઈ તો ઈ કેમ કરે ઈ કે.
એ કીડે
સરસ લ્યો, તો ફટાફટ જઈ ઘર બાજુ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને ફરી એક વખત આજ આપણે જઈએ છીએ પાછા દરિયામાં, કેમ કે હોંડિયા પકડવા. અત્યારે દરિયો ખાલી ચેલો છે તો ફટાફટ જઈએ છીએ. અને સાહેબને નિશાળે મૂકવા જવાનો ટાઈમ છેલ્લો હતો ને તો એ નિહાળીએ મૂકવા જશે, પછી કદાચ ને આવશે પાછા નિહાળીએ મૂકીને આવશે. એટલે તો ખાસ કરીને આપણે જઈએ હોંડિયા પકડવાના. પછી આપણે ઝાડ બાંધેલા છે તરણી, તમે આની પહેલાં જોઈ છે કેટલું બધું શાક આવ્યું. એ તરણી આપણે અત્યારે બીજો જવા થઈ બીજો ટાઈમ થઈ ગયો છે તો એ જોવાની છે તો કેટલું શાક આવશે એમાં ઇતિહાસમાં. તો તમને વિડીયો જોવાની મજા આવશે અને મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એક કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જઈ ફટાફટ દરિયા. તમે તમે જોઈ શકતા હશો, આમ તો જુઓ કેટલો ગારો આવ્યો અહીંયા, એકલો ગારો ગારો એટલે આમ રેબેટ ત્યાં બધી રેબેટ છે અને બંધને છે ને આજ તો હાવ મોડું થઈ ગયું, હાવ એટલે હાવ હાવ પાણી વીયા ગયા, હાવે હાવ કોરું થઈ ગયેલું છે. ને બગલા એક ધારા શાક બધું વીણે છે. અને ઓલી જો પાછળ હાલી આવે તો ધીમે ધીમે હાલી આવે ઈ, કેમ કે ગારો છે ને એટલે હાલવામાં અહીંયા બહુ ધ્યાન રાખવું પડે, નકર કારે પડી જાય કંઈ ખબર જ ન રહે. અને નિહાળીએ તાર કરવા રહીને હું તો બંધણે મોડું થઈ ગયું ને સાહેબને બરોબર આજ મૂકવા જવાના છે નિહાળિયાને, કેમ કે મોટા નિહાળિયા હતા ને એ બધા ગાડીમાં આવી ગયા કે આમ જો આપણે બંધણે પોગી જશે. એ બધો ઠેલ્યું પેલું હાવ દેખાઈ જશે ને ઓલે આપણે વેણે કે બગલો છે ને હોંડિયા તમે જોવા આમ જુઓ કેમ આવી રીતના હોંડિયા આવેલા છે બધા. તો ફટાફટ એને પકડવા જોઈશે પેલા. અને ઓલી તો આમ જુઓ હજી કેટલી, એ થોડી રાખ થોડ જલ્દી. એને છે ને હજી બહુ હાલવાનું ને ફાવતું નથી. અહીંયા કોટડામાં દરિયો છે ના, અમારા બાની આજ ધંધો કરે, પણ આને કોઈ દિવસ જવાનું ન હોય નંદીને ને મારા બાન મારા પપ્પાની બધા જાય. અને અહીંયા છે કે તો અહીંયા હું હારે લાવું છું એને.
જો તો ગાઈસ, પકડવાનું શરૂ કરી દીધું છે.
હા,
ઓલું ઓલું માહિલું હજી છે જો ને.
એ મરી ગયો, એ મરી ગયો લે.
હે બસારું, મને બીક તો લાગે પણ મરી ગયું એમ બસારું.
આમ હોંડિયા કેવા આવે તો. અને તમને પેલા હોંડિયા ચોખા ચોખા દેખાતા, હવે ચોખા નહીં દેખાય, કેમ કે પાણી હાવ એકલી રેબડ જેવું, હાવ ડોળું પાણી, હા રેબડ એકલી એટલે
હાવ ડોવ ડોવ થઈ ગયું કા. જો એવું તું વેરી એમ ને, મને એમ કે ઓલું છે માહિલું, પણ હિંસા નથી આવતી.
હે નહીં નહીં. અને હવે આપણે છે ને દેશી હોંડિયા આવે છે મસ્ત મસ્ત, જોવા કેવા હોંડિયા આવે, એકદમ દેશી આવે ને હાવ. અને નાનું માપ નહીં, માપસરનું માપ આવે, બહુ મોટું નહીં બહુ નાનું નહીં, એવું માપ આવે.
જો તો ગાઈસ, હોંડિયા જો આમાં પકડી લીધા. જો
હવે પકડું છું મેન ખોલો હે ને એ પકડું છું.
હોંડિયા.
જુઓ
હવે જો આ મેન ખોલો હે એ પકડે છે, બતાવું તમને.
આ વખત બસ આવ્યું. હવે હોંડિયા ઠેકે આ ગયો, જુઓ તમે આઈ આમ તો લઈ તો તો લાય આમ જુઓ કેવા હોંડિયા હે, હે જોરદાર હે ને.
અહીંયા પાણી બહુ પડે ને તો પકડાય નહીં. એ સિસ્ટમ આવ્યો એક
જો સિસ્ટમ આવી,
હજી અહીંયા આગળ એ છે હો. આ પાટો આવ્યો. હા, રેડી એક પકડી લઈ તો ડૂબી જાય.
મજા આવી ગઈ ને?
હા, મજા શું આવે લે, મજા આવી ગઈ ને.
તો જો માછલી નાની આમાં
હા, આમાં કે સટ્ટો. હલો ઠલવી દઉં પાછી હવે, અને હજી પછી ઓલા પરથી જઈ પકડવા તખાટ.
જો ગાઈસ, કેવા મસ્ત મજાના મસ્ત. જો તો ગાઈસ, ઓલીએ બાજુલી જોતા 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 ઠીક ક્યાં અહીંયા. હવે જો અહીંયા શાક પકડવાનું શરૂ કરી દીધું, બતાવું તમને. છે કે નહીં બાજુ કાજલ શાક આવ્યું?
હા હા, આમ જો ખેડૂત આમાં છે કે આમ જ છે.
શું છે?
આ તો ખરું વયું ગયું.
કંઈક હતું ખરું કા? જો ડોળ કાઢે જો અહીંયા. જો તો ગાઈસ, હવે જોતી જોતી પાછી આવે છે.
આમ જો કોરું થઈ ગયું કે એટલે હોંડિયામાં હાથે હાથે ઘણા ખરા વીણવા પડે.
હાથે હાથે દેખાય.
આમ જો હાથમાં આવા હોંડિયા આવ્યા, જો આમ ડિઝાઇન વાળા કેમ હે
વાહ,
છે ને. અને કંઈક આ કઈ હોંડિયું કહેવાય કંઈક ખબર નથી. આમ મોડું થઈ ગયું પણ હોંડિયા તો એ આવ્યા તો ખરા હો. જો કેમ ઘણું ખરું શાક આવી ગયું છે.
કેટલા હોંડી,
હજી એક ઘુમડો મારી આવીએ.
મોડું થઈ ગયું, કેટલું મોડું થઈ ગયું કા? તો એ હોંડી આવી ગયા.
હાલો હવે છે ને હજી એક ઘુમડો આપણે મારી આવીએ અને પછી તમને કેટલા હોંડિયા આવ્યા દેખાડી દે ને પછી આપણે જાશું આપણે તરણી જોવા. તો એ ના તમે બનાવી દેશો તો તમને જોવા મળશે. એ પહેલા છે ને આપણે પકડી લઈને પછી જઈએ તરણી જોવા, કેમ કે ના હજી પાણી છે ને એટલે.
એક વાત કહું, એટલે બગલાને માર. જો આવે, જો આવે, જો આવે, જો આવે, જો ના માહિલી છે મોટી જબર દેખાઈ ગઈ. એ હાસુ માહિલી હતી, હું તો ખટખટ કહેતી. ચાલો ગાઈસ, તો જો હવે પાછી આલી આવે છે. આખું ઝાડ જોવાઈ ગયું.
ફેમિલી બધું શાક પકડાઈ ગયું છે આપણે બંધનનું. હજી એક ઘુમડો છે એટલે આયલા જાહું મારતા જાહું. પણ જો એટલા હોંડિયા આવ્યા છે તમે જો એકતા છો ને બધા હોંડિયા દેશી છે, બહુ મસ્ત છે. અને આજમાં ગારો આવ્યો ને એટલે આ માછલું વધારે જોવા મળ્યું. જો આ આવા તો આજમાં ઘણા બધા આવ્યા, જો કેટલા છે જો આવા નાના નાના બસુડિયા ને બધું આવ્યું છે. આજમાં ગારો આવ્યો ને એટલે. અને હવે છે ને ઉલસવા જઈએ ને સાલીએ સાલીએ એ શું હે કહેલો કેવડ્યો
પહેલા જેવો હતો હાસુ હે.
કેવડ્યો હતો
હે આવડા
કહેલો છે નવલો દર છે એમાં ગળી ગયો છે.
ખાલી આમ કરી તા કરી
તો હારું હાલો કહેલો હે એમ કે છે તો પકડીએ ને હવે જાય છે પેલા ઝાડ જોવા. ઝાડમાં હું હું આવે તમને નાજી દેખાડીએ. તા છે
આયા તે ખેલો
એવું હે. હારું હાલો તો ના છે ને પકડીએ. એના દર હોય કે એનું તેમાં ગળી ગયેલું હોય ખબર પડે તને?
રામ ગડી જો ડોળ કાઢ.
એ અહીંનો દર છે ને દરમાં છે મેઢું છે એમ કે છે. નંદી પહેલા એવું ઓલું મેઢું આવે ને એ હતું એમ કે.
આ ક્યાંક નિશાન કરી દે આપણે હવે તો આવશું. હે
અહીં જો ટાટીયો દેખાય અહીંયા લાવી દે લાવી દેખાડો ટાટીયો દેખાય એમ.
કાંઈ
જરા જરા ફેમિલી
નાનું એવું ને મોટું જબર હે.
જોવી જો હા એ મોટ પર ખાલી એક ટાટીયો જ દેખાતો. ફેમિલી આપણે મેઢા છે ને થોડુંક બળ કર્યું પણ નીકળ્યો નહીં, કેમ કે હાથે નતો ગળતો ને કઈ ખોલી બોલી કઈ વસ્તુ કઈ જાય એમ નહોતું, એટલે એ કાંઈ નીકળ્યું નહીં. અને એ છે કે મેઢું કાઢવું તો દર ખોદવું પડે, કેમ કે આની પહેલાં ઘણા ખરા તમે વિડીયો જોઈએ છીએ મેઢા કેમ ખાવા ને કેમ ખોદીને કાઢવા એ. અને હવે અમે આવી ગયેલા છીએ ઝાડ જોવા. તો આ જોવા ઝાડ અમે એટલે સુધી જોઈ લીધું છે અને આ જોવા જોવાનું શરૂ છે. હાલા જાય છે એમને જોતા જોતા ઝાડ, પણ આ ઝાડમાં છે ને કઈ કાંઈ આવતું જ નથી. આમ આવે પણ હા હે અરે વાહ કહેલો આવ્યો.
આય કઈ આવ્યો, કઈ આવ્યો તો ઓલા પર હતો એમ જેવો છે. જો ના નીકળે નહીં તે અહીંયા આવી ગયો.
ઓહો એ કહેલો આવી ગયો હો, કહેલો આવ્યો હાચું હો.
અડ્યું
આમ નકર અત્યારે કાંઈ આવતું જ નહીં, પણ આજમાં છે ને કહેલો આવી ગયો છે એમ. જો મસ્ત મજાનો હે હો.
નીકળી નહીં જાય ને કાઢવાનો કેમ હોય આને?
હમ જો કાઢવા કેમ હવે તારે કાઢવાનું છે આને?
નહીં હો સમજો અહીંથી આમ આમ જો કાપીને ઓછું
નહીં નહીં આમ કેટલો દાઈજમાં છે જો. આ નહીં લીંગા ભીંગા કાપીને પછી કાઢી નાખીને હારું હાલો જો આવો કંઈક કહેલો આવ્યો છે તમે જોઈ એકદમ. હાલો તું પકડ આલું કાઢ લઉં. કહેલી છે હો પછી જો છે કસલી છે કસલી. ને ઝાડ તો કેટલું કાપી નાખે ખરો અડવાઈ ને દેતો તો
અડવાઈ ન દેતી એમ.
ખીજાઈ ગયેલો હે હો.
એ જોજે હો
છીન છીન કેમ આવી રીતનું હે તમે જોઈ શકતા છો કસલો
એ લીંગા ભાંગી જાય તરત.
ભંગાઈ નહીં હો સાહેબ. ના કસલી મોટી હે હો, નાની નથી, મોટી કસલી હે કે એટલે લીંગા આના નાના હે બેક, પણ કસલી હે. જા કેમ લીંગાનું કટિંગ કરી નાખ્યું છે આપણે. અને કેટલું તો ઝાડ કાપી નાખેલું છે પાછું. હજી આ મૂકી છે થોડો તો હાલો તો આવું રીતે હે આપણે કાંઈ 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 કામ આવે કેટલો કાઢી લઈ અને પછી આગળ જઈ તો આપણે મેન
મારથી તો આખો દી હું મહેનત કરું તોય ન નીકળે.
હવે છે ને આપણે મેન તરણી છે ને જે એ જોવા જવાની છે, પણ ના હજી પાણી છે. હવે ના કેવા જોવા જવાનું થાય ને કઈ ખબર નહીં. હજી આને પછી લે કાન પાતળણી છે એ જોઈ લઈએ અને એમાં હું શાક આવી તમને દેખાડીએ.
ઓલી બાજુ
આપણે જો કસલી કાઢી લીધી છે, તમે જોઈ શકતા છો.
આમ જો છે ને ભરેલી છે હો, કેટલી જોરદાર, વજનમાં પણ ઘણી છે. તો એટલે આપણે પગી જશે આપણી તરણી બેન જોવાની હતી ને ના, તો આમ જુઓ અહીંથી આપણે શરૂઆત કરવાની છે. હવે આખી તરણી છે આમ ઠેઠ સુધી. હવે આમાં તો શાક કેટલું આવશે અને હજી થોડું થોડું પાણી છે, પણ જેમ આપણે જોતા જાવ ને એમ પાણી જતું રહે. તો અહીં શેડે પડી ગયા ને તો અહીં જોઈએ એક આવી ગયું હોંડિયું, એક આવી ગયું ટીટમ, અને આવી રીતના જો આખી તરણી જોવાની છે. તો હું હું શાક આવે ને કેટલું કેટલું શાક આવે ને એ તમને દેખાડ્યું તો હજી બન્યા રહેજો. અને એક તરણીમાં અત્યારે હાજે તો ઘણું બધું શાક આવ્યું, તમે કંઈક સાહેબે ગણેલું હતું, મને તો અત્યારે અહીંયા નથી.
શેતાલ
હે છેતાલીસ વસ્તુ બધી થઈને આવેલી હતી ને અત્યારે કેટલું આવે એ આપણે જોઈએ.
શેતાલ
અને ઓલા પણ એટલે ખોંડિયું ને ટીટમ કાઢી લીધો હતો, તો અહીંયા જુઓ બીજો ટીટમ આવી ગયો, તમે જોઈ શકતા હશો. અને આ ટીટમ આપણે કાઢી લીધો તો અહીંયા જુઓ બીજો ટીટમ આવી ગયો, આવી ગયો ને. એટલે ચાર વસ્તુ આવ્યું છે બધું થી. તો ફેમિલી આપણે પાંચ વસ્તુ કાઢી લીધું. એ પછી આપણે એક ટોટરું કાઢ્યું અને એક ગુમલો કાઢ્યો છે. તો જુઓ એક ટીટમ અહીંયા આવી ગયો, એક ઓલે પણ આવી ગયો. અને જે આગળ આમ જુઓ, ઓહો ઓલું આવ્યું,
એ ક્યાંક છે મહિલું.
ઓલું શું છે? હે એ મગરું આવ્યું, મગરું ફીણ્યું તો કેવડું મોટું આવ્યું હે.
હમ
આમ જો લ્યો, હવે તો આપણે અડધી તણી નથી જોવાની, તો એટલું શાક આવી ગયેલું છે. અને સાહેબ હજી હાયલા આવે છે ધીમે ધીમે, પણ હવે કારે પોગે ને કઈ ખબર નહીં, પણ આપણે શાક કાઢવાનું શરૂ રાખીએ. આમ તો જુઓ ફેમિલી મસબામાં મગરા આવે ને ઈ મગરું આવ્યું આપણે, બોલો કેમ? જો આમ તમે જોઈ શકતા છો એકદમ તાજે તાજું ને કેવી રીતના મગરું આવ્યું એ પાછું તરણીમાં કાઢી લઈએ આને આપણે હવે. કેમ મસ્ત છે મગરું તે જો છે ને એકદમ તાજે તાજું, લાકડા સાપ, હા તાજું છે ને. આને જો આપણે કાઢી લીધું છે અને હવે આગળ જોવા મળીએ પાછા. ફેમિલી સાહેબ આવે છે, જો તમે જોઈ શકતા છો અહીં જવાય લાવે અહીં. હા લઈ લે લઈ લે, અરે આવ્યો ને, થોડો ને જલ્દી હવે આ શાક કાઢવું કે પછી વિડીયો ઉતારવો કે શું કરવું? થોડો જલ્દી આવો. એ ના પડે, આવ્યા આવ્યા આવ્યા.
એસ સો સો ઈકો
ઈ કે કે ઓલે પણ કઈ કાલી તો મેં પકડ્યો તો એ બીવા મળી તો કે તો કે ઈ તો ઈ કેમ કરે, ઈ કે તો ડિસ્કો કરે, ડિસ્કો ઝીંક જીકા ઝીંક જીકા ડિસ્કો કરે તો એને મજા આવી ગઈ.
એ કીડે ઊભી રહે તો એ ઊભી રહે તો
થાય અત્યારે એમાં રમાય કેમ નાનું અમથું છે પણ રમાડવાની બહુ મજા આવે હો. કેમ કેમ કરે
ઓર તો બીક લાગે કેવું હલ્લે કુડ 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 એ ભગવાન
તાર પટેલ આગળ આવી જાય એ બહુ બીવે. આમ તો પણ એની દિશા ને આમ તો કેમ કરે?
અહીંયા એમ કેમ કરે?
તો આપણે ત્રણે અડધી જોવાની છે ને અડધી જોવાની બાકી છે, પણ હિકા હારે ઘડીક છે ને આને રંબાડી લઈને તો મજા આવી જાય. સાહેબ આયલા આવે.
તો છે ને આ સાહેબ હે ને અહીંયા પૂકી જાય ને.
તો ફેમિલી આવડા તો શાક કાઢતા, પણ હું અહીંથી ત્રણ ટીટમ લઈને આવ્યો છું. તમે જોઈ શકતા હશો. આમાં નાખી દઈ.
ઘણું આવ્યું. ઓય બાપા, મગરે આવી હે, મગરું આવ્યું, ફીણ્યું જોરદાર મસ્ત હે.
કેમ પણ
એક કસલી આવે છે સાહેબ.
ઈ મેં પકડી.
તો ફેમિલી ગુમલી છે કાંઠે, એક ગુમલી અહીંયા છે બે, અને અહીંયા જો એક ગુમલી ને એક ટીટમ. હું તમને છે ને દેખાડી દઉં કે તો સારું પડે. એક ટીટમ અહીંયા ધરો, આ બે મોટો છે એવું લાગે હો. મારી બેટી ઉધરી હારી છે ને. માછલી આવી, માછલી આવી દો.
હે
કેમ છે ફેમિલી માછલી? હે સરસ, ઇન્ડિયન વાળી માછલી છે. હલો, કેમ મજા આવી દરિયામાં તમને બે બેનો ને કે?
હે મજા તો આવે ને, ક્યાં આમ તો આમ નિરાંતે ઘડીક વાર શીકાને રમાડ્યું ને પછી પેલા ઘડીક શાક કાઢ્યું, પછી શીકાને રમાડ્યું, પછી પાછું શાક કાઢવા મળ્યું.
હા હા, ઓ તારી
શાક કાઢી કાઢીને દુખી ગયું છે, રમી જ છે સર.
એ લે, કેટલો દરિયો ખાલી થઈ ગયો, એ કેટલી વાર લગાડી. ફેમિલી આમ જો કેમ મસ્ત માછલી છે કે કેમ જોરદાર ને ઇન્ડિયન વાળી કા સરસ મસ્તીની માછલી છે.
હા હો, જોરદાર.
કેમ કેટલું શાક છે?
આ નાખી દેવાનું આપણે તો આ કઈ કે નાખી દીધું તે.
એક ઝીંગો અહીંયા છે અને એક છે ટોટરું, ત્રણની થઈ ગઈ પૂરી. ટોટરું બોલે તો ઢૂમલું. અને દરિયામાં ગારો આવ્યો, ગારો આવ્યો, ઓ બાપા રે. અમે એમ કહેતા કે ગારો આવે ને તો સારું, ગારો આવે ને તો શાક આવશે, પણ ગારો આવ્યો અચાનક આવ્યો કે અચાનક આમ ફૂલ જામ ગારો આવ્યો. કેટલો નેક્સ્ટ લેવલનો ગારો આવ્યો હે મહેમાન, બહુ આવ્યો ને.
એટલો ગારો આવ્યો હાલે.
હાલે લાગીને આવતો ને ફેમિલી. આમ જો આ બધો ગારો છે, આમ તો જો તમે આ એમની અહીં તો આ બે દિનની અંદર આવ્યો, તરણી બાંધી તીવાય નહોતો કાલે હતી ઓજ તરીકે હાજે ને અત્યારે બે દિનની અંદર બે જવાળમાં એટલો ગારો આવી ગયો.
હા, કાલે એટલું બધું
તો કેટલો ગારો આવે નક્કી નથી. આ ફૂલ ગારો આવે છે, લેફ્ટ આવે છે, શાક આવે છે, બધું આવે છે.
એટલો ગારો આવે એટલો એટલી ટાઈટ પડે એવું હોય.
ગારો આવે એટલી ટાઈટ પડે, પછી ગારો આવે એટલું શાક આવે. ઘણું બધું હોય દરિયામાં જાણ્યા જેવું. ઝાડ જોઈને વી એવા અને અમે પૂગી જશે આ ડોલે. ડોલમાં જો આપણે ઘણું શાક નાખ્યું, દેખાડ્યું નહીં દેખાડ્યું, વીડિયો કેમ ઉતાર્યો કઈ ખબર નથી. ને ગારો આવ્યો તો શાક તો કદડો કાળું મેં ડેબેટ થઈ ગયું. આ વેખું જીવે તો
ક્યારે સિંગ બધું ધોવું પડે, પછી જાય ને આપણે તરણી શાક લેવાઈએ પણ આમાં નાખી દઈએ હવે.
આ માછલું જીવતું છે. હમ
આજમાં અડધી ડોલ શાક આવી ગયું છે.
શાક હવે શરૂ થઈ ગયું છે ગાઈસ. કસલી ભરેલી છે એક નંબર જોરદાર, કઈ ઘટે નહીં છે ને. વાહ, સો આમ કસલો છે પણ આને કસલી કહેવાય, નર નથી માદા છે. તો સરસ લ્યો, તો ફટાફટ જઈ ઘર બાજુ, પછી અપડેટ આપી કા.
હા.
હાલો ડોલ વાળા ડોલ લઈ લો,
તો નડતી નો બે ત્રણ કિલો શાક.
તો એ ઉપાડી લ્યો. અને શાક હોય એ પકડતા જઈને ડાયરેક્ટ જઈ ઘરે ને પછી અપડેટ આપી. ફેમિલી તો આપણે પૂગી જઈએ ઘરે અને આવી રીતનું શાક છે, બધું શાક કરી નાખીએ, સોકો કરી નાખીએ પછી તમને બતાવીએ. એટલે આપણે છે ને જો એટલું શાક આવી ગયું બધું થઈને તમને મેં કીધું પાછું બતાડી દઉં. આપણે દિવસે છે ને સારું કરીને તો ઘરા ગયા એના કારણે દેખાડ્યું નહીં, બાકી દિવસે આવ્યું એની કરતાં અત્યારે ટીટમ બીટમ મોટો આવ્યો છે. આવ્યો તાજે તાજો મસ્ત મસ્ત શાક આવી ગયું છે. તો હવે આપણે છે ને આજનો વીડિયો કરી દઉં પૂરો, મળશે મસ્તીના વીડિયો ત્યાં બધા મિત્રોને જય માતા, બાય બાય. કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.